મનરેગા કૌભાંડને લઈને વિપક્ષ વારે વાર મેદાન ઉતરતું હોય છે અને સરકાર ઉપર પ્રહાર કરતું હોય છે અને સવાલ પૂછતું હોય છે, ત્યારે chaitar vasava અત્યારે વચગાળના જામીન ઉપર જેલ બહાર છે અને તેમને મનરેગા કૌભાંડ પ્રશ્ને પત્ર લખ્યો છે. કોણે લખ્યો છે, શું છે વિગત, ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. મનરેગા કૌભાંડને લઈને વિપક્ષ હંમેશા મેદાને હોય છે અને તે સરકારને સવાલ કરતું હોય છે. ત્યારે આપણે થોડા દિવસ પહેલા જોયું હતું કે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ મેદાને આવ્યા હતા અને તેને પણ સવાલને પ્રશ્નો કર્યા હતા. ત્યારે અત્યારે વચગાળના જામીન ઉપર chaitar vasava પણ જેલ બહાર છે અને સરકારને મનરેગા કૌભાંડ પ્રત્યે અને તેમની ઉપર પ્રશ્નો કરી રહ્યા છે અને આકરા સવાલો કરી રહ્યા છે અને તેમને આજે bhupendra patelને રૂબરૂમાં જઈ અને પત્ર આપ્યો છે અને તેમને નિવેદનો કર્યા છે. તેમનું એવું કહેવું છે કે મનરેગા યોજનામાં 60-40નો રેશિયો આપવામાં આવે છે ત્યારે ગ્રામ પંચાયતની સીધી જવાબદારી હોવી જોઈએ. તેમજ એમનું એવું પણ કહેવું છે કે અત્યારે મોટી કંપનીઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખાય છે અને મનરેગા કૌભાંડ 2005નો ઉલ્લંઘન કરી ગ્રામ પંચાયતને મટીરિયલ સપ્લાય કરવામાં નથી આવ્યું તેવા પણ ગંભીર આરોપ કરવામાં આવ્યા છે. ત્યારે chaitar vasavaનું એવું પણ કહેવું છે કે મનરેગા યોજના ક્યાંક ને ક્યાંક આમ લોકોના પેટ ભરવા માટે બહાર પાડવામાં આવી હતી અને અત્યારે તે ખાલી ને ખાલી જે ગવર્મેન્ટ ઓફિસરો છે તેમના પેટ ભરી રહી છે. ત્યારે chaitar vasavaએ પત્ર આપ્યો છે. હવે જોવાનું એ છે કે chaitar vasavaએ પત્ર તો આપી દીધો છે અને તેમને પ્રશ્નો પણ કર્યા છે. હવે શું સરકારના પેટનું પાણી હલશે? જે લોકો અત્યારે બેરોજગાર ફરે છે તેમને રોજગાર મળશે, તેમને તેમનું છત મળશે, તે ઘરની અંદર ફરી એકવાર રહેશે? કારણ કે આ ડિમોલેશન ને લઈ, મનરેગા કૌભાંડને લઈ અને અનેક પ્રશ્નો સામે આવ્યા છે અને લોકો બેરોજગારીથી પીડી રહ્યા છે. ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ અને chaitar vasavaએ પણ આને લઈ અને વિધાનસભામાં પ્રશ્નો કર્યા છે અને તેનો અવાજ ઉઠાવ્યો છે. ત્યારે હવે આપણે જોવાનું ખાલી એ જ છે કે chaitar vasavaએ પત્ર તો આપી દીધો છે, પણ શું સરકાર આની ઉપર કામગીરી કરશે? શું સરકારના પેટનું પાણી હલશે અને લોકોને તેનો રોજગાર મળશે? આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.